નમસ્કાર મિત્રો, આજે આ કામરૂ દેશનો માણસ કે જે ઘાયલ ગાય બની જાય છે અને ત્યાં એક ખેડૂત આવી અને તેના ઉપર દયા કરે છે અને તેના ગામના બે ચાર માણસોને બોલાવી અને તેને ઉપાડીને તેના ખેતરમાં મૂકી દે છે કે એને જેટલું ઘાસ ખાવું હોય એટલું ખાશે, પરંતુ તે ભૂખી તો નહીં રહે. અને આ રીતે એ તો એના ઉપર દયા કરી અને સાંજના સમયે પોતાના ગામ તરફ ચાલી નીકળે છે. પરંતુ આ માણસ કે જે ખૂબ જ દુષ્ટ હોય છે અને તે ગાયનો વેશ ધારણ કરેલો હોય છે અને પછી તે જ્યારે રાત પડી ત્યારે પાછો પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને ત્યાંથી હવે આઝાદ થઈને ચાલી નીકળ્યો. અને આજે તે ઘણો જ ખુશ છે, કારણ કે ગાંગીએ જે સુરતસિંહના રજવાડાની સીમા કેદ કરી હતી એ સીમાની બહાર હવે તે નીકળી ગયો છે. તેથી તે મનમાં વિચાર કરે છે કે ગાંગી મારા સુધી પહોંચે ને એ પહેલાં હું એવી જગ્યાએ પહોંચી જાઉં કે ત્યાં ગાંગી ભૂલથી પણ આવી ના શકે. અને આમ તે ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલતો ચાલતો એક ગામ, બે ગામ, ચાર ગામ, આમ ઘણો જ દૂર નીકળી ગયો છે. અને આ બાજુ ગાંગી પેલા ચાર ભરવાડોની ચિતાને આગ લગાવી અને પછી હવે પાછી સુરતસિંહના રજવાડામાં પહોંચી છે. ત્યારે વિજયસિંહને સુરજસિંહ બંને ચૂપચાપ બેઠા છે અને કહે છે કે ગાંગી, જો તો ખરા, આપણા રજવાડામાં ના થવાનું થઈ ગયું છે અને હવે કોણ જાણે આ માણસ ક્યાં છુપાણો હશે. અને આટલા સમય સુધી તો અમને એમ હતું કે તે કોઈ માણસોને મારતો નથી, ખાલી વેશ પલટો કરી અને બધાને હેરાન કરે છે, પરંતુ હવે તો જો ગાંગી, ચાર ભરવાડોને મોતને ઘાટ ઉતારી દીધા અને હાથીઓ ગાંડા થયા. એમાં લગભગ 15 જેટલા માણસો મોતને ઘાટ ઉતરી ગયા છે અને 20 જેટલા માણસો ઘાયલ થયા છે. અને હવે આ બધું મારાથી સહન થતું નથી. હવે હું સુરજસિંહ તમને આદેશ આપું છું કે આ વૃદ્ધ માણસ તમને જ્યાં પણ જોવા મળે ને ત્યાં એને મોતને ઘાટ ઉતારી દો. હવે આપણે એને જીવતો રાખવાની કોઈ જરૂર નથી. ત્યારે ગાંગી કહે છે કે મેં પણ એવી જ સોગંદ ખાધી છે કે હવે જ્યાં પણ આ માણસ મને મળશે ને ત્યાં હું એને મોતને ઘાટ ઉતારી દઈશ. હવે એને જીવવાનો કોઈ અધિકાર રહ્યો નથી, કારણ કે હવે તે માણસોને મારનાર થઈ ગયો છે. અને હવે વિજયસિંહ કહે છે કે ગાંગી, હવે હું મારા રજવાડામાં જવા માગું છું, કારણ કે કેટલાય દિવસથી હું અહીંયા છું અને હું હજુ સુધી મારા રજવાડામાં ગયો નથી, માટે મારે હવે જવું ખૂબ જ જરૂરી છે. અને મારા લાયક કોઈ કામ હોય તો તમારા માણસોને મોકલજો, હું અડધી રાત્રે સુરજસિંહ તમારા રજવાડામાં આવી જઈશ. ત્યારે સુરજસિંહ કહે છે કે ના મિત્ર, તમે આટલા દિવસ સુધી મારી સાથે રહ્યા ને એ જ મારા માટે ઘણું છે. અને હવે અમે આ માણસને મારી નાખીશું ને ત્યારે જ તમને એના સમાચાર આપીશું અને તમે જરૂરથી પધારજો. ત્યારે વિજયસિંહ કહે છે કે ભલે મિત્ર.
અને આમ હવે સુરતસિંહના રજવાડામાંથી વિજયસિંહ ચાલી નીકળ્યા છે પોતાના રજવાડા તરફ અને તેઓ ઘોડે સવાર થઈ અને ચાલતા ચાલતા આવે છે ગાંગીના ગામમાં. અને ગાંગીના ગામમાં આવતાની સાથે જ ત્યાં ગામના સૌ કોઈ માણસ વિજયસિંહને ઘેરી લે છે અને કહે છે કે ગાંગી ક્યાં છે? તમે ગાંગી સાથે ગયા હતા તો પછી તમે એકલા કેમ પાછા આવ્યા છો? ગાંગી કુશળખેમ તો છે ને? ત્યારે માધવરાય પણ વિજયસિંહને કહેવા લાગ્યા કે રાજન, ગાંગી કેમ પાછી નથી આવી? ત્યારે વિજયસિંહ સુરતસિંહના રજવાડામાં બનેલી બધી જ ઘટના જણાવે છે અને કહે છે કે એક કામરૂ દેશનો એવો માણસ આવ્યો છે કે જે હવે માણસોને મારતો થઈ ગયો છે અને ગાંગી જો અત્યારે સુરતસિંહના રજવાડામાંથી અહીંયા આવી જાય ને તો તો પેલો માણસ પછી આ સુરતસિંહના રજવાડાને વેર વિખેર કરી નાખશે. માટે ગાંગી એને મારી અને ખૂબ જલ્દી તમારા ગામમાં આવશે અને આટલો જ સંદેશ આપવા માટે હું તમારા ગામમાં થઈને નીકળ્યો છું અને ઘણા દિવસથી મારા રજવાડામાં ગયો નથી ને તો હું મારા રજવાડામાં જઈ રહ્યો છું. આટલું કહીને વિજયસિંહ ત્યાંથી ચાલી નીકળે છે અને આ બાજુ સુરતસિંહ ખૂબ જ ચિંતામાં ડૂબેલા છે. ત્યારે ગાંગી એમની પાસે જઈને કહે છે કે મહારાજ, તમે ચિંતા શું કામ કરો છો? અરે તમારું આખું રજવાડું જ્યારે બાદશાહે પડાવી લીધું હતું ત્યારે મેં ગાંગીએ જ તમને એ રજવાડું પાછું અપાવ્યું હતું ને, તો પછી આ તો એક નાનકડો તુચ્છ માણસ છે, એને મારવામાં મને ઝાઝી વાર નહીં લાગે. તમે મારા ઉપર વિશ્વાસ રાખો, હું અત્યારે જ એની શોધમાં નીકળું છું. આમ કહીને ગાંગી સુરતસિંહના ગઢના કાંગરા ઉપર પહોંચે છે અને ત્યાંથી સમડી બની અને આકાશ માર્ગે ઉડી જાય છે અને તે ઉડતી ઉડતી પહોંચે છે પેલા માલધારીઓના ગામમાં. અને ત્યાં આવી અને આ માલધારીઓના ઘરે જે માલધારીની બાઈ હતી તેની પાસે આવીને કહેવા લાગી કે બહેન, તમે જે હિંમત દેખાડી અને જે પેલા વૃદ્ધ માણસને પકડાવ્યો હતો ને એ માણસ અમારા પાસેથી છૂટી ગયો છે અને એમાં ઘટના એવી બની છે કે તેણે હાથીઓને ગાંડા કર્યા અને જ્યારે આખા રજવાડાના માણસો આમ તેમ દોડવા લાગ્યા ને ત્યારે એનો ફાયદો ઉઠાવી અને એ માણસ નીકળી ગયો છે. ત્યાં તો પેલો માલધારી ખૂબ જ ડરી ગયો અને કહેવા લાગ્યો કે ગાંગી, શું વાત કરો છો? હવે એ માણસ જો ત્યાંથી છૂટી ગયો છે ને તો તે અહીંયા મારી પાસે જ આવશે, કારણ કે તે ઘણા સમય સુધી બપોરનું મારું ભોજન ખાઈ ખાઈ અને ગાય બનીને મારા ગાયોના ધણમાં રહ્યો હતો. માટે હવે રોજ સાંજ સવાર મારે ગાયોની ગણતરી રાખવી પડશે અને જો એક પણ ગાય વધી જશે ને તો સમજી લેજે ગાંગી કે મારી ચિંતા વધી જશે, અમને તે નહીં છોડે, કારણ કે અમે એના વિરુદ્ધમાં જઈને તમને જણાવ્યું હતું. ત્યારે માલધારીની પત્ની કહે છે કે સ્વામી, ચિંતા કરવાની જરૂર નથી, ગાંગી છે ને તે આપણી રક્ષા કરશે. ત્યારે ગાંગી કહે છે કે હા માલધારી, તમે ચિંતા કરશો નહીં, હું તમારી રક્ષા કરીશ અને સાંજ સવાર હું અહીંયા તમારી પાસે આવતી જતી રહીશ માટે તમને કોઈ જ તકલીફ નહીં પડે. અને જો ભૂલથી પણ તે પાછો અહીંયા આવે અથવા તો તે ક્યાંય પણ દેખાય ને તો અમને આ વાતની તરત જાણ કરજો, અમે તેને મારી નાખીશું. અને આમ ગાંગી એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ, આમ તે એક જ દિવસમાં ઘણા બધા ગામમાં ફરી વળે છે, પરંતુ ક્યાંય તેને આ વખતે આ માણસનો કોઈ અતોપતો મળતો નથી. અને પછી તે સુરતસિંહની પાસે આવે છે ને કહે છે કે હે સુરતસિંહ, પેલો વૃદ્ધ માણસ જેટલા જેટલા પણ ગામડાઓમાં ગયો હતો ને એ બધા જ ગામડા મેં ફેદી નાખ્યા છે, પરંતુ એક પણ ગામમાં તે ક્યાંય જોવા નથી મળ્યો, તો તે ક્યાં ગયો હશે? ત્યારે સુરતસિંહ કહે છે કે તે અમારા રજવાડાની બહાર તો નહીં નીકળી ગયો હોય ને? ત્યારે ગાંગી એટલું કહે છે કે ના ના, તમારા રજવાડાની સીમાઓ મેં કેદ કરી છે, તે સીમાની બહાર જાતે તો નહીં જ નીકળી શકે. અને હવે સુરતસિંહ અને ગાંગી બંને જણા ફરી એક યુક્તિ કરે છે અને એમના રજવાડાના એક એક ગામમાં એમના સિપાહીઓની ટુકડી મૂકે છે અને એમાં એક એક ઘરોની તલાશી લેવામાં આવે છે, જેમાં કોઈ નવું બાળક કે કોઈ નવું માણસ વધ્યું છે કે નહીં તેની ગણતરી કરવામાં આવે છે. એમના ઘેટા બકરાઓ અને એમની ગાયો ભેંસોમાં કોઈ ગાય ભેંસ કે કોઈ બળદ વધ્યો છે કે નહીં એની પણ ગણતરી કરવામાં આવે છે. અને આમ કરતાં કરતાં આખું એ રજવાડું ફેદી નાખવામાં આવ્યું. ગામડે ગામડાઓ, માણસો અને ઢોર ઢાખર બધી જ ગણતરી થઈ ગઈ, પરંતુ એક પણ માણસ એમને વધનો જોવા મળ્યું નથી કે નથી તો એકે પશુ વધારે જોવા મળ્યું. ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, હવે મને એવું લાગે છે કે નક્કી આ માણસ અહીંયાથી ભાગી ગયો છે, તે હવે તમારા રજવાડામાં નથી રહ્યો, માટે હવે કાંઈક યુક્તિ કરવી પડશે. અને પછી ગાંગી કે જે સમડી બની અને આકાશમાં ઉડી જાય છે અને ઉડતી ઉડતી તે આ સુરતસિંહના રજવાડાની જે સીમા હતી એ સીમાની ચારેય બાજુ તે જઈ રહી છે. ત્યારે આ માણસ જ્યાંથી ભાગ્યો હતો ત્યાં ગાંગી પહોંચે છે અને ત્યાં જુએ છે તો ત્યાં 4-5 ખેડૂતો સામે એમના ખેતરમાં લાકડી લઈ અને આમ તેમ આમ તેમ ફરી રહ્યા છે. ત્યારે ગાંગી ત્યાં જ બાજુમાં સમડીના સ્વરૂપે જઈને બેસે છે અને પછી પોતાના અસલી સ્વરૂપમાં આવી જાય છે. અને પછી તે ત્યાંથી દૂરથી ઊભી ઊભી આ સુરતસિંહના રજવાડામાંથી જોઈ રહી છે કે સામે માણસો શું શોધી રહ્યા છે. અને પછી ગાંગી એમને પૂછે છે કે ખેડૂત ભાઈઓ, તમે શું શોધી રહ્યા છો? તમારા ખેતરમાં કોઈ જાનવર ઘૂસ્યું છે કે શું? ત્યારે પેલો ખેડૂત એટલું જ કહે છે કે ના ના દીકરી, એવું નથી, પરંતુ ગઈકાલે એક ગાય અમને જોવા મળી હતી અને તે આખે આખી ઘાયલ હતી, તેના શરીરના એક એક ભાગમાંથી લોહી વહી રહ્યું હતું અને તે જરાય ચાલી શકે એવી હાલતમાં હતી નહીં. તેથી મેં ગામના માણસો બોલાવી અને તેને ઉપાડી અને અહીંયા આજે ઘાસચારાવાળું મારું ખેતર હતું ને એમાં મૂકી કે તારે જેટલું ખાવું હોય એટલું ખાજે અને તું ભૂખી તો નહીં રહે. પરંતુ સવારે આવીને જોયું તો અહીંયા કોઈ ગાય છે જ નહીં. ત્યારે ગાંગી સમજી ગઈ કે નક્કી આ પેલા માણસની જ કંઈક ચાલ હોવી જોઈએ અને જો આ તે માણસનું આવું કામ હશે ને તો તે નક્કી સુરતસિંહના રજવાડામાંથી અને મારા બનાવેલા ઘેરામાંથી બહાર નીકળી ગયો છે. અને આમ આવો વિચાર કરીને ગાંગી એમની પાસે પહોંચી અને જઈને કહે છે કે હે ભાઈ, તમે એ ગાયને ક્યાંથી ઉપાડીને લાવ્યા હતા અને એ ક્યાંથી આવી હતી? ત્યારે આ ખેડૂત એટલું કહે છે કે તે કઈ બાજુથી આવી હતી એનું તો અમને કાંઈ ખબર નથી, પરંતુ મહારાજ વિજયસિંહની જે રજવાડાની સીમા છે ને એ સીમાની અંદરના ભાગમાં અહીંયા જ પડી હતી અને તે રાડ પાડી રહી હતી અને એનો જીવ નીકળી જાય એમ થતું હતું. તેથી મેં ગામના માણસોને બોલાવી અને અહીંયા આ જગ્યા પર મારા ખેતરમાં મૂકી હતી. ત્યારે ગાંગી સમજી ગઈ કે આ ભોળા ખેડૂતોને છેતરી અને પેલો દુષ્ટ માણસ અહીંયાથી નીકળી ગયો છે. અને પછી ગાંગી આ ખેડૂતોને જઈને એટલું જ કહે છે કે હવે તમે તમારે ઘરે ચાલ્યા જાઓ, એ ગાય હવે અહીંયા તમને જોવા નહીં મળે, એ અહીંયાથી ભાગી ગઈ છે. ત્યારે આ ખેડૂતો હસવા લાગ્યાને કહે છે કે દીકરી, તું પણ સાવ ભોળી છે. અરે એ ગાય હતી ને તે સાવ ઘાયલ અવસ્થામાં હતી, તેના ચારે પગમાંથી અને તેના આખા શરીરમાંથી લોહી ફૂટતું હતું, તો પછી તે કેવી રીતે ભાગી શકે? ત્યારે ગાંગી કહે છે, એ તો તમારા ખેતરમાં આવી અને ચારો ખાધો ને એટલે તે સાજી થઈ ગઈ હશે ને અહીંયાથી ચાલી નીકળી છે. આમ કહીને ગાંગી તેમને ત્યાંથી મોકલી દે છે. અને હવે તે સમજી ગઈ કે આ દુષ્ટ માણસ હવે આ સુરતસિંહના રજવાડામાં નથી રહ્યો, પરંતુ હા, અને એને મેં એટલો હેરાન કર્યો છે કે તે હવે સુરતસિંહના રજવાડામાં બીજી વાર તો આવવાની હિંમત નહીં જ કરે અને હવે મારે અહીંયા આ રજવાડામાં રોકાવાનો કોઈ અર્થ નથી. પછી તે પાછી સમડી બનીને આકાશ માર્ગે ઉડી જાય છે અને સુરતસિંહના ગઢના કાંગરા ઉપર જઈને બેસે છે અને પછી ત્યાંથી અંદર ઉતરે છે અને પોતાના અસલી રૂપમાં આવી અને તે સુરતસિંહની પાસે જઈને કહે છે કે મહારાજ, જે વાતનો ડર હતો ને એ જ વાત થઈ છે. ત્યારે મહારાજ કહે છે કે શું થયું ગાંગી, ક્યાંક ફરીવાર તેણે મોતનું તાંડવ તો નથી રચ્યું ને? ત્યારે ગાંગી કહે છે કે ના, એવું તો કાંઈ નથી થયું, પરંતુ તે ગાય બની અને ભોળા ખેડૂતોને છેતરી ગયો છે અને તે તમારા રજવાડાની બહાર નીકળી ગયો છે. હવે તે તમારા રજવાડાની સીમામાં નથી રહ્યો, માટે સુરજસિંહ, હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે એ માણસ રહ્યો ને એ તમારા રજવાડામાં બીજી વાર ક્યારેય નહીં આવે, કારણ કે એને ખબર છે કે આ રજવાડામાં ગાંગી છે અને તે ચાર ભરવાડોનું ખૂન કરીને નીકળ્યો છે, માટે તે સમજી ગયો છે કે હવે જો બીજી વાર ગાંગીના હાથે પકડાણો તો ગાંગી મને મારી નાખશે, માટે તે હવે તમારા રજવાડામાં નહીં આવે અને ઘણા બધા ગામડાઓમાં તે દૂર દૂર સુધી ચાલી નીકળ્યો છે અને હવે હું એની પાછળ જાઉં છું અને તમે આરામથી રહો, તમારા રજવાડાને કોઈ ચિંતા નહીં થાય અને જો ભૂલથી પણ કોઈ તકલીફ થાય ને તો મને ગાંગીને યાદ કરજો, હું અહીંયા તમારી પાસે આવીને ઊભી રહી જઈશ. આમ કહીને ગાંગી પાછી હવે ત્યાંથી ચાલી નીકળી છે અને આ માણસ જે દિશા તરફ ગયો છે એ જ બાજુ ગાંગીએ ઉડાણ ભરી છે. અને હવે શું ગાંગીને આ માણસ બીજી વાર મળે છે કે નહીં, તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.